પાનવડ પોલીસ સ્ટેશનના બૈડીયા ચેકપોસ્ટ ઉપરથી રૂપિયા બોતેર હજાર નવસો સાહીઠનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ ઝડપી પાડતી Chhotaudepur local crime branch. Shri Sandipsinh, police મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા શ્રી ઇમ્તિયાઝ શેખ, પોલીસ અધિક્ષક શ્રી છોટાઉદેપુર નાઓએ સૂચનાને માર્ગદર્શન આપેલ કે દારૂબંધીના કાયદાનો કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના તમામ થાણા અધિકારી શ્રી તથા તમામ શાખા ઇન્ચાર્જ શ્રી નાઓને પ્રોહિબિશનની ગેરકાયદેસર પ્રવૃત્તિ, હેરાફેરી સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની સૂચના કરેલ. જે અન્વયે Shri V S Gavit, police inspector, L C B Chhotaudepur નાઓ LCB સ્ટાફના પોલીસ માણસોને સૂચના કરેલ. જે અન્વયે સ્ટાફના પોલીસ માણસો પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી બાતમીદાર થકી બાતમી હકીકત મળેલ, જે હકીકતના આધારે પાનવડ પોલીસ સ્ટેશન વિસ્તારના બૈડીયા ચેક ઉપરથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ કિંમત રૂપિયા બોતેર હજાર નવસો સાહીઠનો મુદ્દામાલ તથા દારૂની હેરીફેરી કરવા ઉપયોગમાં લીધેલ મારુતિ સુઝુકી કંપનીની સ્વિફ્ટ ડિઝાયર, જેનો રજિસ્ટર નંબર જીજે સોળ ડીકે સિત્તેર ચૌદને પકડી પાડી પ્રોહિબિશનનો ગણનાપત્ર કેસ શોધી કાઢી પાનવડ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.